મા દુર્ગાના નવ સ્વરૂપના 9 દિવસ સુધી પૂજા અર્ચના કરવાનો અમૂલ્ય અવસર એટલે નવરાત્રિ પર્વનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે જૂનાગઢના અતિ પ્રાચીન શ્રી વાઘેશ્વરી માતાજી મંદિરે વહેલી સવારથી જ ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. આ પ્રાચીન મંદિર 700 વર્ષ કરતાં પણ જૂનું છે અને માતાજી સ્વયંભૂ અહીં બિરાજમાન હોવાનું કહેવાય છે. એક લોકવાયકા મુજબ અહીં રાજા રાનવઘણ અને રાણકા દેવી પણ દર્શનાર્થે આવતા હતા. આ વાઘેશ્વરી મંદિરે વર્ષમાં 4 નવરાત્રીઓ ઉજવવામાં આવે છે. ત્યારે આસો નવરાત્રીનો પ્રારંભ થતા ભક્તો માતાજીના ભક્તિ રસમાં તરબોળ બન્યા છે.
આની અંદર ખૂબ સારા વિચારો કરો અને માનું દર્શન કરો. બધાનું આરોગ્ય સારું રહે પરમાત્માની અને મા જગદંબાની કૃપાથી, અને બધાની મા મનોકામના પૂર્ણ કરે અને અમારું અખંડ ભારત એ સદાને માટે અખંડ જ રહે, એને કોઈ પણ હું તમને કોઈ ઝાંખ કે પેલું કરી ન શકે એવી મા ભગવતીને પ્રાર્થના છે. અને ફૌજીની અમારી મહામાયા શક્તિ જગદંબા શક્તિ માતા રક્ષા કરે સરહદમાંથી.